अनसुत नाम आ रामदूत अतुलित बलदा मानजनी पुत्र पवनसुत नामा ओम नमः शिवाय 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 थैंक यू सो बोलो छो हनुमान चालीसा कावाड़ी आई जातियार मां मम्मी હું જળ પર બેને પાય બેને તેર ઉપર કર બેઠા તા રાતે તો ત્યારે મેં જોયું તું અને પછી હું આવી ને ઘર માં તો હું કૂતી ને તમારા ઉપર ફૂટિંગા તું સફેદ કલર નું એવું હતું ને મારો તો જીવ જ રહી ગયો મને ત્યાંનું નું આમ ધબકરા માર વધી ગયા છે મને કેવું થાય છે મને બીક લાગે હું એકલી કે જોઈએ નથી કે બાથરૂમ માં જાઉં તો અહીંયા મને સફેદ કલર નું ભૂત દેખાય છે મુકેશ ને કહું તો મુકેશ માનતા જ નથી એમ કહે છે તું નકલી સિરિયલ જોવે છે ભૂતભૂત ક્યાંય ન હોય કંઈક સિરિયલ જોઈ લીધી હે છે મોબાઈલ માં જોઈ લીધું હોય ને એટલે આપણા માં એ ભર્યા રાખે પછી આપણને એ જ યાદ આવે ઉમાયા પૂતા હોય ને તો એ યાદ આવે લીધે હોય એવું ન હોય એવું લેવાનું હોય ભૂત હોય મમ્મી મારે કોઈ માનતું જ એવું મારા માથા ઉપર લટકતું તું ને ત્યાં ની હું મન ચાલી સાત પડું છું એકલી બેઠી હોય ત્યારે એમાં બીવાનું નો હોય જિંકી એ હોય ને તો રાતે માર રૂમ માં ભાઈ આવજે તું તાર તન બીક લાગે ને ત્યાર સારું મમ્મી મને બીક લાગે ને તમાર રૂમ માં આવતી રહેસ એમાં મુકે છે એટલા ફરેના ઢેંટા હોય ને મને નીંદર એ ન થાતી કાટ તો મને એના લીધે બીક લાગતી છે ને ફરેના લીધે સારું મમ્મી જો સાત બજે આવ્યો લાગસ બાયને બોલે છે આનું હું લેતી આવું রু ফ রু ফ সাকি গাজ ।

શરૂઆતમાં થા આવશે બગડી જાય છે અને આ રીંગણા હરહરા હોય ઈ કર દેને કિલો બટાકા કર દે અને ગવાર કર દે 250 ત્રણ જણાને થઈ રહેશે ચાર જણા નહીં એમ તો ટમેટા હારા છે ઓ કિલો લઈ જાવો ને ના ના 250 લાખ ને કિલો નથી જોતા મારા 20 રૂપિયાના જેટલા આ બે એટલા મને કરી દયો જો મને આપી દયો અને 20 રૂપિયામાં ટમેટા આપી દયો અને 5 રૂપિયાનો મરચા અને 5 રૂપિયાના આદુ પેક કરી દયો સારું જલ્દી લઈ લો તમે હાલો હું તો જાઉં હો ના ને ભાઈ હવે તું થાઉં તાજો સો તમારું હવે કઈ લેવાનું નથી હતું તો હું જાવા દો અલે બક્કાલો લઈ લે બક્કાલો સસ્તો ને સારો ને તાજો બક્કાલો ચાલ પછી ઉપર બેક વાત કરીશ હા જી ને બે શું વાત કરવી કાઈ ને જો એમ કેતી હતી કે આપણે ફરવા જાવશું પ્લાન બનાવી તો કાઈ કેધું ને બધે સોસાયટી વાળા ગયા નથી ભેગા થઈ તો આપણે કાલ રવિવાર સતે જાય ક્યાં ફરવા હા તો જાય ક્યાં કેમાં શું ને ક્યાં જાવ બધા ભેગા થઈને બિચારી ક્યાં જાવ મજા આવશે નહીં કે નામ થઈ ગયા નથી આપણે છેલે ક્યાં ઓલા આપણે સાપુતારા પછી ક્યાં ગયા ઈ તો સે બોર થઈ ગયા તે કે હાલ ને ક્યાં ફરવા દે તમે ગાલો સોસાયટી વાળા બધાને પૂછી જો મેં તો ને પૂછી જો કે પ્લાન તો બનાવી કે ચાય મજા આવશે હા તેમ શું કહું છું આપણે ઓયા જાવ સ્ટેચ્યુ ઓફ યુનિટી

ลลลลเลเนี่ยมิกเกปาทรีเนี่ยเข้ามาเลยได้์ุนแอสตูเนี่ยพบคนเลยเด้สซุนโอ้ดูมั้ง <laughs> ที่นี่มาดักคอสุนยาปเซ็นใครสมาดักสิจะลกดิคลาจ่ะจะลกดิคลาจ่ะอ็กบาร์อาจ่ะจ่ะจ่ะจ่ะจ่ะพาสันตัวนะกูตักรว่าพาสันไปด้วยพราะจะทำจัมมันเป็นงานเต้นที่กุฮัลโหล パパティンカロネカパティトゥリレジョニアメリケクロカウンティジェト、モケセカパティクロ、イタビニアウセネピダ、エネペカバジュウセ。マミアウセネアメシカブロ、マミノタナキネイテセ、パランタム、ショーカショーカウン、ンカランカチャウセトイウエアビス、エネオノタイティンカランカチャイセティノウチェ。